અયોધ્યામાં રામ મંદિર પુનઃ સ્થાપના નિમિત્તે અને પંચોતેરમાં ગણતંત્ર દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે Vadodara ના વોર્ડ નંબર બારમાં કલાલી ઓલ સોસાયટી મિત્ર મંડળ દ્વારા આયોજિત પ્રથમ રક્તદાન શિબિર શિવાશ શરણમ ચોક ખાતે યોજવામાં આવી હતી, જેમાં મુખ્ય આયોજક તરીકે બ્રિજેશભાઈ મિતુલભાઈ પટેલ તથા શિવાશ શરણમમાં એચવીએફ સ્ટુડિયો અને પાર્થ સાઉન્ડના સુરેશભાઈ ઠાકોરે હાજરી અમૂલ્ય સહયોગ આપ્યો હતો. મુખ્ય સોસાયટીમાં એક્સ એક્ટિવિયા, શિવાશ શરણમ, ચાણક્ય નગરી, ડિવાઇન ગેલેક્સી, આકૃતિ ડુપ્લેક્સ, સાફલ્ય, યજ્ઞ પુરુષ, ઓરોવિલા, ઓરોવિસ્ટા, વક્રતુંડ, બ્લિસ રેસિડેન્સી તથા આજુબાજુની તમામ સોસાયટીના રહીશોએ ઉત્સાહભેર લગભગ એકસો પચાસ યુનિટ રક્તદાન કરવામાં આવ્યું હતું.
મારું નામ જીમિત કુમાર બાબુભાઈ પટેલ.
હા.
હું કલાલી વિસ્તારમાં રહું છું. આજે પાંચસો વર્ષ પછી અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું અને જે આપણા સૌ માટે એક બહુ મોટી ગર્વની વાત છે. તે નિમિત્તે પ્રથમ વખત કલાલી સોસાયટી વિસ્તાર સમિતિ દ્વારા આજે એક બ્લડ ડોનેશન કેમ્પનું, રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જે બહુ ગર્વની વાત છે કે આપણા વિસ્તારમાં આ રીતનું કંઈક કામ થઈ રહ્યું છે. રક્તદાન કેમ કરવું જોઈએ, એનાથી થતા ફાયદા બધાને જ ખબર છે, કેમ કે ઘણા બધા દાન એવા છે કે જે તમે લોકો તમારી ક્ષમતાના હિસાબે તમે આપી શકો છો, પણ રક્તદાન એક એવું દાન છે કે જે તમારી ઈચ્છાથી આપો છો અને જેનાથી જે તે વ્યક્તિ જ્યારે જરૂરિયાત હોય છે, જ્યારે એને બ્લડ નથી મળતું, એવા સમયે એને આ વસ્તુની મદદ થાય છે, જે એના કપરા સમયમાં, એના ઇમરજન્સીના સમયમાં બહુ મદદરૂપ થતું હોય છે. તો આપ સૌને હું વિનંતી કરીશ કે જ્યારે જ્યારે તમને સમય મળે તમે રક્તદાન કરો.
જય શ્રી.
એના કરવાથી કોઈ ખરાબ નથી અને હું રેગ્યુલર રક્તદાન કરું છું. જય શ્રી રામ.
કલાલી વિસ્તારની તમામ સોસાયટીને સહયોગથી આજ રોજ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે શિવાંશ શરણમ ખાતે, ચોક ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજુબાજુની સોસાયટીનો ઘણો સારો સપોર્ટ રહ્યો અને આ વિસ્તારમાં સૌથી પહેલો બ્લડ કેમ્પ છે, જે જલારામ બ્લડ બેંકના સહયોગથી કરવામાં આવ્યો છે. જેટલા પણ મિત્રોએ અહીંયા બ્લડ ડોનેટ કર્યું છે એ લોકોના અમે ખૂબ ખૂબ આભારી છે. જય શ્રી રામ, જય શ્રી સ્વામિનારાયણ. આવો જ અમે બ્લડ કેમ્પ દર છવ્વીસમી જાન્યુઆરીએ આ સ્થળે કરવાનું નક્કી કરેલું છે.